City અમદાવાદમાં વરસાદના વિરામ બાદ હવે મચ્છરજન્ય અને પાણીજન્ય રોગચાળાએ માથું ઉચક્યું. ચાલુ મહિનામાં માત્ર 9 દિવસમાં જ મહાનગરપાલિકામાં સાદો મલેરિયાના 37, શેલી મલેરિયાના 17, ડેન્ગ્યુના 71 કેસ નોંધાયા, જ્યારે પાણીજન્ય રોગચાળાની પણ દહેશત વધી ગઈ છે. કેમ કે ઝાડા ઉલટીના 156, કમળાના 159, ટાઇફોઇડના 185 અને કોલેરાના 4 કેસ નોંધાયા છે. પાણીજન્ય કેસ જ્યાં જોવા મળે ત્યાં સતર્કતાપૂર્ણ કામગીરી થઈ રહી છે. મચ્છરના પોરાના કારણે મચ્છરજન્ય રોગ ફેલાય છે. કેમ્પેનિંગ પાછળ પણ પૈસા ખર્ચાય છે અને દર વખતે આ સિઝનમાં રોગચાળો માથું ઉચકે છે. માત્ર 2 દિવસમાં 400 જેટલી કન્સ્ટ્રક્શન સાઇટની તપાસ કરવામાં આવી અને 4 લાખનો વહીવટી ચાર્જ વસૂલવામાં આવ્યો.
પાણીજન્ય કેસીસ બાબતે ચાલુ માસ દરમિયાન 156 ઝાડા ઉલટીના કેસીસ, 185 ટાઇફોઇડના કેસીસ અને 4 કોલેરાના કેસ રિપોર્ટ થયેલા છે. હાલમાં જે કોઈ જગ્યાએ પાણીનું પોલ્યુશન આવતું હોય છે, તાકીદે એન્જિનિયર વિભાગના સંપર્કમાં રહી તે પૂરા એરિયામાં પ્રોપર ક્લોરિનયુક્ત પાણી મળી રહે તે પ્રકારની કામગીરી.